છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક તાંદલજા ગામ પાસે ગત તારીખ 24 નવેમ્બરની રાત્રે લગભગ 9 વાગ્યાની આસપાસ એક ભયાનક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં બાઇક પર સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક 600 મીટર દૂર સુધી ફંગોળાઈ હતી. ટક્કર મારનાર અજાણ્યો વાહન ચાલક ત્રણેય લોકોને કચડીને ફરાર થઈ ગયો હતો. મૃતકો વણસા ગામના રહેવાસી હતા, જેમાં કનુભાઈ રોહિત, બાબરભાઈ પરમાર અને ધુરાભાઈ પરમારનો સમાવેશ થાય છે. આ ત્રણેય લોકો બાઇક પર સવાર થઈને બોડેલી ખાતે એક લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા. જ્યારે તેઓ નાંદલજા પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા અને પૂરપાટ ઝડપે આવતા વાહને તેમની બાઇકને જોરદાર ટક્કર મારી હતી. ગંભીર ટક્કરના કારણે ત્રણેય લોકો રસ્તા પર પટકાયા હતા અને તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પરિણામે ત્રણેયનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને વાહન ચાલક તરત જ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ બોડેલી પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. પોલીસે ત્રણેય મૃતદેહોનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી માટે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યા હતા અને બોડેલી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.